તાપીના વ્યારા ખાતે આવેલ સરકારી તાલુકાના શાળાના છેલ્લા કેટલાક દિવસથી શાળામાં ચાલુ અભ્યાસ દરમિયાન ઇંગ્લિશ મીડિયમના પ્રવાસી શિક્ષકને છૂટા કરી દેવાતા બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. તો બીજી તરફ બાળકોના વાલીઓએ માંગ કરી કે અમે પૈસા ઉઘરાવીને પ્રવાસી શિક્ષકોને પગાર આપીશું, પણ અમારા બાળકોનું ભવિષ્ય ના બગાડો. એક તરફ સરકાર શિક્ષણનું સ્તર વધે તે માટે સતત પ્રયત્ન કરી રહી હોય ત્યારે વ્યારાની સરકારી તાલુકા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભણાવતા શાળાના શિક્ષકોને શાળામાંથી છૂટા કરી દેવામાં આવતા બાળકોનો અભ્યાસ ક્રમ અટકાઈ જવા પામ્યો છે. શાળામાંથી ચાલુ અભ્યાસક્રમે છૂટા કરાયેલા શિક્ષકો પ્રવાસી શિક્ષકો હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા છૂટા કરી દેવામાં આવ્યા હતા અને ત્યારે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળામાં અભ્યાસ કરવાની અન્ય કોઈ વ્યવસ્થા કર્યા વગર જ શિક્ષકો રવાના કરી દેવાતા બાળકો છેલ્લા એક અઠવાડિયાથી વર્ગખંડમાં અભ્યાસથી વંચિત બેસી રહેવા મજબૂર બન્યા છે. આ સમગ્ર બાબતને શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓએ શાળામાં આચાર્ય અને મુખ્ય શિક્ષક જોડે મુલાકાત કરી આ બાબતે ચર્ચા કરી, પરંતુ આચાર્ય અને શાળાના શિક્ષકે ઉપરી શિક્ષક વિભાગના પોતે ચિઠ્ઠીના ચાકર હોવાનું જણાવી વાલીઓને સંતોષકારક જવાબ આપ્યો હતો. છેલ્લા એક અઠવાડિયાથી શાળામાં શિક્ષકની ગેરહાજરીના કારણે અભ્યાસ વંચિત રહેલા બાળકોને વાલીઓએ ગુજરાત ફર્સ્ટ સમક્ષ જે પ્રકારના ગુજરાતના અપડેટ્સ મળી રહ્યા છે ને ત્યારે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે અમારા બાળકોના પણ ભવિષ્યને ચિંતા થઈ રહી છે, ત્યારે બાળકો પણ ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ નંબરે સર્વ ફર્સ્ટ નંબર કહી શકાય તેવા માર્ક્સ લાવે તેવું પણ બાળકોનું ઈચ્છા હોય છે, માતા પિતાની ઈચ્છા હોય છે અને ત્યારે આવી રીતે તેમનું અભ્યાસ કહી શકાય અંધકારમય બન્યું છે, તે યોગ્ય નથી. ત્યારે પ્રવાસી શિક્ષકોને કેટલાક સમયથી પગાર પણ ના મળ્યો હોત ત્યારે પ્રવાસી શિક્ષકો શાળામાં આવીને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને સ્વાર્થ ભાવે કેટલાક સમયથી બાળકોને અભ્યાસ કરાવતા હતા, પરંતુ પ્રવાસી શિક્ષકો શાળામાં છૂટા કરી દેવાતા હવે બાળકો અભ્યાસથી વંચિત રહ્યા છે.
તારું?
મારું ઠાકોર ઉત્તમભરા હિરસંગ.
કેટલામાં ભણે?
સાતમામાં.
ક્લાસમાં ટીચર નથી?
ના, ટીચર નથી. ત્રણે ત્રણ ટીચર નથી, ખાલી એક જ સર છે ને એક જ સર અમારું કેવી રીતે ભણાય?
કયા કયા વિષયના ટીચર નથી?
અમારા ગણિત ને વિજ્ઞાનના છે ને બીજા કોઈ સબ્જેક્ટના નથી.
એવું છે? કેટલા સમયથી ટીચર નથી?
ટીચર નથી એટલે થયું એમ.
કેટલા દિવસથી નથી?
અઠવાડિયું થયું.
અને ઇંગ્લિશના ટીચર નથી?
બધા એટલે ખાલી મેથ્સ ને સાયન્સના જ નથી ને બીજા બધાના, સાયન્સ ને મેથ્સના છે ને બીજા બધાના નથી.
તો પછી કેવી રીતે ભણો છો? એમ જ બેસી રહો?
બેસી.
મારું નામ ખુશ્બુનિસા છે. મેં તાલુકા શાળા ઇંગ્લિશ મીડિયમથી આવેલી છું. અમારી એ રજૂઆત છે કે અત્યારે 8 દિવસથી તાલુકા શાળાની અંદર કોઈ પણ શિક્ષક હાજર નથી. અમારા બાળકોને અમે ત્યાં મોકલીએ છીએ, બાળકો ત્યાં 5 વાગ્યા સુધી બેસીને પાછા ઘરે આવે છે. 2 મહિના પછી એક્ઝામ છે અને સ્કૂલમાંથી શિક્ષકોને કાઢી મૂકવામાં આવ્યા છે. અમે અત્યારે નગરપાલિકા જિલ્લા સેવા સદનમાં આવ્યા છે શિક્ષક અધિકારી પાસે કે અમારી માંગ છે કે અમને તાત્કાલિક ધોરણે ટીચરોને, શિક્ષકોને ક્લાસમાં હાજર કરવા વિનંતી અને જે અમારા ટીચર છે એ લોકોને ત્યાં પરમનન્ટ કરો, કારણ કે એ લોકોએ જ અમને અમારા બાળકોને ટ્રેન કર્યા છે અને અત્યારે એ લોકોને તમે અધ્ધરથી કાઢી મૂક્યા તો અમારા બાળકોના ભવિષ્યનું શું? અમને અમારા બાળકો જોઈએ. અને બીજી વાત કે ત્યાં એમ કહે છે કે ઇંગ્લિશ મીડિયમને બનાવવા માટે જગ્યા નથી, તો શરૂઆત કરી હતી ત્યારથી જ એ બધી વાત વિચારવાની હતી કે શરૂઆત કરીએ જ નહીં આ વસ્તુની, બરાબર? અત્યારે ત્યાં શરૂઆત થઈ ગઈ છે, 7 વર્ષ થઈ ગયા અને એમ કહે કે ત્યાં ઇંગ્લિશ મીડિયમ બનવાની જગ્યા નથી, તો અમને અમારી સ્કૂલ બનાવી આપવા વિનંતી. ત્યાં ટોયલેટ બાથરૂમમાં પાણી નથી, બાળકોને પીવા માટે પાણી નથી, સાફ સફાઈ પોરા પોરા પાસે કરાવે છે. એ બધી અમને બધી વસ્તુની જરૂર છે, એ અમે જિલ્લા અધિકારી પાસે આવીને માંગણી કરતા છીએ.